મારું મારું રેકોર્ડ બેકોર્ડ ક્યાંક આગળ નહીં મોકલતા.
રાઠોડ સાહેબ.
એ છે ને ભાઈ,
એટલે આમાં તો અમે આ કૂદી જાય તો તમને શું ફાટે છે એટલી બધી રાઠોડોને?
ના ના, એવું છે નહીં કાંઈ.
હા,
મારું એવું કહેવાનું છે કે કે આપણા સમાજના લોકોને જે હોદ્દા મળ્યા હોય, માનો કે ગામનો સરપંચ બનાવ્યો હોય અથવા તો ધારાસભ્ય બન્યો હોય કે અથવા તો કે ચૂંટાણો હોય અથવા તો કોઈ મોટા મોટા વિહારો બન્યા હોય, કોઈ આંબેડકર ભવન બનાવ્યા હોય, એની અંદર સમાજના આગેવાનો એક આપણા સમાજના માણસો કોઈ ભણેલ ગણેલ અથવા તો થોડી ખબર પડતી હોય હિસાબ કિતાબની, એને પ્રમુખ બનાવી દે છે.
બોલ.
ઠીક છે?
હમ.
એટલે એવી રીતે આ જમીનની અંદર કૌભાંડો આ લોકોએ જે કર્યા છે ને, એ ફક્ત આ લોકોને કાગળ ઉપર લખ્યું, ભાઈ જો તારી ધના જમીન પણ હાથ બહાર નીકળતા નથી, સમજાણું?
હમ. હમ.
એ એવી રીતે કાગળ ઉપર નામ લખી લખી અને જે એ લોકોને ગમે, કોને ખબર આવી રીતે નામ લખીને બતાવવાના ક્યાંય પ્રમુખ પદમાં રહેવા માટે બના બતાવવામાં આવતા હોય અથવા તો એ સંયુક્ત જૂથો સો જણાનો કે પચાસ જણાનો કે અગિયાર જણાનો કે એમ બનાવી અને એ મંડળીનો કદાચ ક્યાંક ખાત્મો બોલાવવામાં આવતો હોય, કોને ખબર.
હમ. હમ.
પણ ફક્ત ફક્ત એ નામ ઉપર રહ્યા છે. અને આ લોકોને જો દેવાની નિયત હોય, દાનત હોય, તો બ્યાસી ચોર્યાસી પંચ્યાસીની સાલથી છે ને જમીન, બ્યાસી ચોર્યાસી, તો આ સરી સરી થોડી થાય, ચાલશે થોડી થાય, કોઈને ન થાય, ઓલું પેલું, સમજાણું?
હા. હા. હમ.
પણ આ સમાજને જાગૃતતા કર્યા નથી, નકર માણસને આવો હોદ્દો મળ્યો હોય તો એમ ન કે કે આગળ Bhanubhai chuhanને એમ કીધું કે ભાઈ તારા સમાજને આ પાંચસો વીઘા જમીન છે બાટી દે, તો Bhanubhai chuhan કાંઈ એના ગ્રુપના ને એના હગાવાળાને થોડા લે, ફોર વ્હીલર કરતા હોય ને નોકરીઓ કરતા હોય તો ભનુભાઈ ચૌહાણમાં માણસાઈ હોય તો ભનુભાઈ ચૌહાણ ગામે ગામના, ધારી તાલુકાના હોય, અમરેલી જિલ્લાના હોય, ગામે ગામના જે પસાર છે, જે બેરોજગાર છે, એ લોકોને પકડી પકડી અને એ લોકોને દે, એના અસલ માણસ કહેવાય, એને સત્ય માણસ કહેવાય.
હમ. નહીં. હમ. હમ. હમ.
સમજાણું? આ તો મીંદડીને ખીર ભળાવી એવું થયું છે. મારો ભાઈ દીકરા છે તો હું કેવું મારે?
ભાઈના દીકરા હોય તો જો સત્ય નહીં કેવો ને રતિલાલ, ત્યાં સુધી તમને કહી દઉં કે સમાજમાં આ વસ્તુ બનતી જ રહે.
હા,
સત્ય કેવું પડશે આ તમને કહી દઉં. હા, અમે અત્યારે ઓરીએ છીએ, તમને કહી દઉં. જો સમાજની હારે એક બાજુ એક બાજુ સમાજની દુશ્મનાવટ અને બીજી સમાજના જે કબજા કરીને બેઠા છે એના તો મોટા દુશ્મન તમને કહી દઉં. ભાઈ તો હાસુ જ કેવું પડશે તમને કહું.
સાચી વાત.
હાસુ નહીં કહીએ તો કેમ ખબર પડશે? હાસુ ન કીધું ને એટલે જ આ તમને કહી દઉં. આ ખાલી ધારી તાલુકો તો એક નાનું એવું સમકલું કહેવાય. સાંભળો,
હા,
આવો તો ખૂબ મોટો કૌભાંડ છે સમાજના નામે.
ના ના, વાત સાચી છે.
હા, એટલે બોલવું પડશે. જેને જેને સત્ય છે એની ખબર પડી છે એની બોલતા નથી ને, એટલે આ થાય તમને કીધું.
મારા ભત્રીજો થાય મુકેશ, અને એનાથી આ એનામાં પોતાના મહાનતા હોય ને તો ભલે એને કદાચ વેચી હોય તો વાંધો નહીં, પણ એને સમાજને ફાળવવી હતી થોડી ઘણી તો ક્યાંક ને ક્યાંક દેવી.
પણ હું તમને એ જ કહું એમ નહીં, તમાર તમારે ભત્રીજો થાય મારા હગા નહીં?
આ રાજાભાઈ છે ને મોણવેલ વાળા, એને મંડળીની અંદર એ લોકોના યુનિટના હશે, કરશનભાઈ છે, ભગત છે, સિંગલભાઈ છે, પછી આ રામભાઈ છે, પછી આ મુકેશ છે, એ સભ્યો બધા એના હું આપને શું કહેવાય, શું કહેવાતા હોય, હા, એને કમિટીના મેમ્બરો બધા.
હા, હમ હા હા હમ હમ
એમાં જે રાજાભાઈ છે ને એને તો જમીન બિચારા કે એને ગામવાળાને બધાને આપી
હમ હા હા
હો, એને તો આપી, એને તો આપી છે. એને એ વાવતા હોય કે ન વાવતા હોય એની પાસે છે જમીન, પણ એમ કે એને સમાજમાં આપી જ, બબે વખત આપી.
હમ હા.
એના જે સાઠ સિત્તેર વર્ષ પહેલાંની ઉંમરના એને પછી એના છોકરાઓ છે ને એને હોતન આપેલી છે એને.
તો જો હવે જે માણસે સાચું કામ કર્યું, સાંભળો, તમને ખબર છે, હવે આ તમે સમાજમાં ન પીરસો.
હા
હવે રાજાભાઈ રહ્યા, સાંભળો, હું એને ઓળખતો નથી, સાંભળો, ઓલાભાઈ કીધું રાજાભાઈ વેચી, હવે તમે એમ કહો રાજાભાઈ આપી છે, તો આ સાચું સમાજને વિશે જવું જોઈએ કે ન જવું જોઈએ મને કહો.
હા હા, નહીં સમાજભાઈ રાજાભાઈ હશે કદાચ એના કમિટીનો હોદ્દો
નહીં, પણ તો એને આપી ને, જો મારી વાત સાંભળો, ખોટું માણસ કરતો ખોટો કરતો હોય ને પચાસ ટકા ખોટો કરે, પચાસ ટકા સારો કર્યો ને એમ.
એના ગામવાળાને તો એને આપી જ છે, એના ગામવાળાને બધે. હા, ને પચાસ ટકા નહીં, એને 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 ક્યાંય ખોટું નહીં કીધું. સહીની જરૂર પડતી હોય કે બાને લે ભાઈ ફલાણે આમ મંડળીની છે સહી જોઈ છે, સહી આપો તો આપી દેતા હોય.
હમ પણ તોય હું એ જ કહું છું, તો એને આપી છે તો એવા વ્યક્તિને ઉજાગર કરીને જેને વેચી છે એને ઉજાગર કરવા પડશે ને તમારે.
હા હા, કરવા જ પડે. હા, કરવા
હા, તો અમે એ હવે તમે અમુક એમ કહો તમે મોકતા નહીં તો અમારે શું કરવું, આમ બંધાઈ જાય છે આમ. એને કરતા તમારે સામેથી કહેવાય કે ભનુભાઈ તમે મારું રેકોર્ડિંગ વાયરલ કરો, બોલો અને આને કયો, ભલે મારો ભાઈ હોય.
નહીં એ તો અચ્છા.
આમ જો અમે વિચારધારામાં અમે મારા બાપુ જયારે બાંધછોડ નથી કરી ક્યારે હો એકવાર, કારણ કે હું હું મનુવાદીમાંથી આંબેડકરવાદી બન્યો ને ત્યારે મારા ગરીબ પરિવારમાં થોડીક પ્રોબ્લેમ થઈ હતી.
ના ના, વાત
પછી એક સમય થયો તો એ બધા હા માનવા મળ્યા.
ના ના, વાત સાચી છે, પણ મારો તો ભત્રીજો થાય તો હવે મારું એમ કહેવાનું કે એને થોડુંક સમાજમાં એનું કારણ છે કે આજે જે તે સમયે અમારા પાલભાઈ હતા પ્રમુખ, ત્યારે અમે પાણિયા રોડવાળા છે ને એ બે રોજગાર જ હતા.
હમ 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 હા
અને અન્ય લોકો જે આ હું વાત કરું છું, માનો કે બે હજારની સાલની વાત કરું છું, પંચાણુંની સાલ, હવે એ નેવું કે પંચ બે હજારની વચ્ચેનો જે ગાળો છે પંચાણું સત્તાણું સાલ, ત્યારે તો બહુ ગરીબાઈ હતી, સમજી લેજો, નેવું પંચાણું.
હમ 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 હમ
ત્યારે અમારા ત્યારે અમારા નામ ન આવતા હોય, અમારા બાપ દાદાના નામ આવતા હોય ને.
હા હા હા
હે, માનો કે તમારી ઉંમર હજી નાની છે, કદાચ તમને જમીન તમે હગા નીકળ્યા છે, તો અમારા પાલભાઈ પ્રમુખ હતા તો કે દેવાની નીકળે જમીન, તો ભનું તો તમે છોકરાઓમાં ગણી જાઓ.
હા હા હા
આજથી કેટલી પંચાણું સાલમાં
હા સો ટકા. મારી પાસે આઠ આઠ વર્ષ નવ વર્ષની ઉંમર હોય, અમને ખબર ના હોય.
તમારા પપ્પાનું તમારા બાપાનું નામે આપવી પડે એમ.
હા, નહીં,
ત્યારે એને આપી હોત ને તો બધી બહુ બધા લોકોને જમીનવાળા થઈ જાત, પણ હવે કોઈ કારણોસર એને નહીં આપી શકતા હોય એ તો આપણે કાંઈ જાણતા નથી.
આ મંડળ આ જમીન કોને આપવાની ખબર હતી લાલ?
હા
જે આનો જે તમને કહી દો, જે ધારો જે કાયદો છે ને, કાયદા મુજબ આ જે મંડળીની જે જમીન છે ને, એ આ ટોચ ટોચ મર્યાદાનો જે કાયદો નીકળ્યો ને, એ ટોચ મર્યાદાની જમીન છે એ જ મંડળીઓને ફાળવણી થાય છે.
હા
કઈ મંડળી? અનુસૂચિત જાતિ સમાજની મંડળીને.
હા
અને એ મંડળીની જમીન કોને આપવાની છે?
હા
ખેત મજૂર છે ને જે, એને આપવાની છે.
હા હા સાચું, ખેત મજૂર છે.
ખેત મજૂર ખેત મજૂર છે તમને કહી દઉં, જે મજૂરી કરીને પોતાનું ભરણ પોષણ કરે છે ને, એ વ્યક્તિઓને આપવાની, એ ખેડી અને ખાય.
હા, અને બીજી બીજી બીજું એ કે આમાં ઓલા દેવજીભાઈ બગડા કુંડલાના હતા ને, એ હોતન હતા એ સમયે મને ખબર છે મંડળીમાં, એની પાસે હોતન મંડળી હતી, દેવજીભાઈ બગડાને પાસે હોતન હતી એ એ સમયમાં.
હા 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 હા.
તો એ દેવજીભાઈ બગડાએ લગભગ કોકને જમીનો આપી છે હો, એનું નામ આવતું હતું.
જો જેણે આપી છે ને એને લોકો યાદ જ કરવાના. જો બાબાપુરની મંડળી રહી ને, એના પ્રમુખને બધા હારે રહીને હરખું કરવા માંગે.
હા
લ્યો, તો અમે આને એક જ કહીએ છીએ મુકેશભાઈ, જો તમે તમે કીધું મુકેશભાઈ, તમે હું કીધું ભત્રીજો કીધું, તો મારે ક્યાંક પરિવારમાં જ થાય છે ને, આપણે સભા હગા જ થઈ ને બધા, બરાબર?
હા હા
તો કાયદેસરને તમને કહી દો તો મુકેશભાઈ છે એ મને શું થાય છે એમ વ્યવહારે જાવ ભાણ જ થાય ને મને, બરાબર?
હા હા હા.
પણ આપણે એક જ કહીએ છીએ કે બધાને આપવાની કરો બસ. અને કોને આપણે નથી જોતી, જે ખેત મજૂરો છે ને એને આપો.
નહીં, આમાં શું થાય છે, નહીં મારું એટલું કહેવાનું, મારો જો કદાચ તમે આ યુટ્યુબના માધ્યમથી કદાચ ને જે કોઈ હોય એને મારો એક જ સંદેશો છે કે તમે સમાજના તમને આગેવાનો બનાવ્યા હોય અને સમાજ સમાજ જે કોઈ તમને પીરસ્યું હોય ખાવાનું કે ભાઈ સમાજને પીરસી દે, તો તમે તમારું ગાંઠનું ભાડા ખર્ચી ગાંઠનું તમે સમાજને દેશો ને તો તમારી નામના રહેશે.
હમ
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આખું ઘરને છોડી દીધો હતો, ત્યાગી દીધો હતો, કેમ કે એક છોકરો મારો જાય ને તો વાંધો નહીં, મારા કરોડો છોકરા બચી જશે. એના માટે આજે એની નામના છે. ભગવાન બુદ્ધે
ઓકે, તમે ખૂબ સરસ વાત કરી, તમે ખૂબ સરસ વાત કરી.
ભગવાન બુદ્ધ ભગવાન બુદ્ધે જ્યારે પોતાને જ્યારે એ એના જે પછાત વર્ગો હતા એ એ ગામની અંદર સનો લઈ ગયો ત્યારે એને ખબર પડી કે આ બધી એટલી બધી ગરીબી તો કે તારામાં આવું ન બેસે, એટલે આ ગરીબથી તું દૂર રહે ને, આને તને ભડક ન લાગે એના માટે. તો આજે એને બધું ત્યાગી છોડ્યું, એને બધું જ.
તમે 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 એક ખૂબ સરસ વાત કરી રતિલાલ, સાંભળો, આપણે સંબંધીઓ જ છે, બરાબર છે, અંદરો અંદર જ છે, આપણે પરિવાર જ છે. મને એટલું કહો કે તમે બે હજાર દસ અગિયાર બારમાં આવ્યા તો એ સુરતમાં તમે મારી ઓફિસે આવતા રોયલ પ્લાઝા, હું મિશનમાં વૈરો જ તો, બરાબર છે?
હા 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 આવતા. હા હા
તો અમે મિશનના વૈરા આજ દી સુધી તમે મને આટલા ટાઈમથી જોવો છો, એ બે હજાર દસ થી લઈને આજે બે હજાર પચીસ થઈ, બરાબર, પંદર વર્ષ ત્યાં તમે મને જોવો છો, ત્યારે તમારી પરિસ્થિતિની મને ખબર હતી, તમે તમે કઈ પરિસ્થિતિમાં અહીં આવ્યા હતા એ મને ખબર છે, થાંભલામાંથી કામ કરતા કરતા ત્યારે હું કઈ પરિસ્થિતિમાં હતો.
હા હા
તો આજે અમે અમે ઘરના વાપરીએ છીએ ને, તમે આગેવાનનું કીધું એટલે કહું છું કે આગેવાન કેવો હોવો જોઈએ.
હા
તો આજે અમે લઈ છીએ કે લોકોની વાહે અમે બરબાદ કરી દીધું એ કયો સમાજ હાટું તે
હા નહીં, હું આજે આજે હું એક એવું એવું કહું છું કે Bhanubhai chuhan છે, ડી કે મકવાણા છે, આપણે રાત આપણે હારે જ રખડતા, આપણો સમય હું તો આપણને ખબર હતી. પણ આજે તમે સમાજ માટે જે કરો છો અત્યારે, તમે સમાજમાં એવું કીધું કે આ જમીન હું સમાજને જ દઈ દઈશ. તમે એવું ક્યાં કીધું કે હું મારા હગાને આમાં નાખીશ, મારા હગાને પેલા પછી દઈશ?
નહીં, હગાન નહીં, મારે પોતાને નથી જોતી, કારણ કે હું ખેત મજૂર નથી.
હા, તમે હા તો મેં પણ મેં પણ આ જે કંઈ મુકેશ છે ને એને મેં કહી દીધું કે ભાઈ તું મારા ભાઈઓને તારેથી બની શકે ને તો દેજે, મારે જરૂર નથી. કેમ કે હું આર્થિક રીતે થોડોક સક્ષમ થઈ ગયો છું, ઠીક છે?
હા હા
હા, તો મારા ભાગની જે હોય ને એ કોઈક બીજા ગરીબને દઈ દેજે, જો તારામાં દેવાની હોય ને તો દાન જ.
હા
પછી એટલે મુકેશ મુકેશ જો સમજો માણસ છે અને બહુ જ્ઞાની માણસ છે અને બહુ પ્રખ્યાત માણસ છે. મોટા મોટા વિદ્વાનો, મોટા મોટા પંડિતો, મોટા મોટા રાજકારણીઓની સાથે બેઠક ઉઠકનો માણસ છે. હું એની સાથે ગયેલો છું અને યારે રખડેલો છું. પણ આ જે મને ભડક જે આ જે જમીનનું વેચાણી ને એ હમણાંથી જ ખબર પડી, ત્યારે મને થોડુંક એની ઉપર એ ઓલું લાગ્યું.
હમ હા
નકર એની પાસે આજે કરશનભાઈના મોઢેથી આપણે સાંભળ્યું તો ચાર હજાર બસો ને પંચોતેર એકર જમીન તો ઓગણીસો ને ત્યાસીની સાલની અંદર સમાજને સોંપવામાં આવી.
હા
તો સમાજને સાથે રાખીને આજે આપ્યો તો કે આપણો સમાજ બેરોજગારમાંથી કેટલી કેટલા ઘરો રોજગારી મેળવત.
બસ એ જ વાત છે. જે આજે મુકેશભાઈ પાસે બંગલો છે, દુકાનો છે, એમાં ખુશ થઈ આપણે. સાંભળો, બીજા એવા આપણા અનેક વ્યક્તિઓ છે કે આપણો ભાઈ આપણો આગળ હોવો જોઈએ. તો દલિત છે ને એ એક તમને કહી દઉં, એક સમય છે, પરિસ્થિતિ છે. તમારી પરિસ્થિતિ સુધરે તો તમે આપણો તમારો નાનો ભાઈ જે ડૂબે છે એને બહાર કાઢો નહીં. તમે અત્યારે કેમ કીધું કે હું સદર છું, તો મેં એમ કીધું ને કે હું ખેત મજૂર નથી, મારો ભાઈ હશે, મારો મારો પરિવાર હશે, મારો સમાજ હશે, જે છે એ, પણ મારે જરૂર નથી, મારે શું કરવા લેવું જોઈએ?
નહીં નહીં, આજે આજે જે મેં તમને એક લિસ્ટ મોકલ્યું છે એ મારી હયાતમાં મારે ચપ્પલની લારી હાલતી,
હે તો હા હા
ચલાળા બસ સ્ટેન્ડ પાસે, ત્યારે લગભગ લિસ્ટ બનાવવામાં આવ્યું છે.
હા
ત્યારથી મારા એ ક્યાંથી આવ્યું ખબર નથી, લગભગ ત્યારે બનાવેલું છે. એની અંદર જો અમુક અમુક નામ છે એની અંદર,
હા,
એમાં પોતે મુકેશનું પોતે નામ છે.
બરાબર. હા હા, મેં જોઈ લીધું, મેં મેં આખું આખું લિસ્ટ જોયું.
નકર એને
આ લિસ્ટ તમારી પાસે પડ્યું હતું?
તો હા
આ લિસ્ટ તમારી પાસે હતું ને?
તમારી પાસે હતું?
નહીં નહીં, તમારી પાસે હતું ને આ લિસ્ટ, આ જૂનું હતું જે છે.
હા હા.
Okay okay okay.
આજે હું તમને કહું, આપણે અહીંયા જે સુરતની અંદર અમરોલી આંબેડકર ભવન, પ્રજા સમાજનું આંબેડકર ભવન ટ્રસ્ટ છે, એની અંદર ધનજીભાઈ પરમાર પ્રમુખ બન્યા છે.
હમ હા
એને કેટલા કેટલા મોટા કાર્યો કર્યા છે.
હા
સમાજ અત્યારે ધોબે ને ધોબે એને દાન આપે છે.
હા
તમે કાર્ય કરતા હોય તો અમે તમારી સાથે છીએ. કેમ?
આપ હમ
સમાજનો વિશ્વાસ છે કે ધનજીભાઈ પરમાર જે કંઈ કરતો હોય, એને કરોડો કરોડોની દુકાન હોય પણ આમાંથી એક પાવલી ખાશે નહીં, અને આ સમાજ માટે જ બન્યો છે અને સમાજ માટે જ વાપરશે.
હમ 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 હમ
આજે તમે જો કેટલું કેટલું દાન આવે છે અને કેવું હમણાં ચૌદમી એપ્રિલની અંદર ભવ્ય કાર્યક્રમ કરવાનો છે.
હમ હમ હા હા,
હે, તો જેના વખાણ થતા હોય એના થાય.
થાય થાય, સો ટકા.
ડીકે મકવાણા છે, ડીકે મકવાણા, ડીકે મકવાણાના જે છોકરો બાકી છે.
હા
હા, તમે આજે એને કઈ ગુજરાતના સમતા સૈનિક દળના અધ્યક્ષ તરીકે તમે એને તમે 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 જે હોદ્દો તમારી પાસે હતો તમે એમને સોંપવામાં આવ્યો ને?
હા હા
હા, તો આજે પોતાનું ફોર વ્હીલ કે ટુ વ્હીલ કે પોતાનો ટાઈમ કે પૈસા બગાડી અને જાય છે સંદેશાઓ દેવા, લોકોમાં જાય છે.
હા
હું જોઉં છું મારી નજરે.
હા હા
હા, જે તે સમયે હું તમારી હારે એક બે વખત આવ્યો હતો, તમારી સાથે હું આવ્યો હતો, પણ હું તમને ટાઈમ ન જ આપી શક્યો.
હા હમ
કેમ?
હમ
મને ટાઈમ કરું તો એની કિંમત થઈ, અને તમે તમે ત્યાં સમયની કિંમત નથી કરતા, તમે પબ્લિકની અને સમાજની કિંમત કરો છો.
સો ટકા, સો ટકા. કઈ નહીં, બસ એટલે હું એક જ આશા રાખું કે તમે જે કયો ને, તમે કેમ કીધું કે બસ મજૂરને મળવી જોઈએ, તો અમારી એ જ ઈચ્છા છે ને, અમે મુકેશભાઈને જ કહીએ છીએ કે અમે તમારી આગેવાનીમાં તમ તારે ભલે તમે પ્રમુખ હોય અને ત્યાંના સભાસદો છે ને, તમને કહી દઉં, જે જે અત્યારે ચૂંટણી લડવાની વાત કરતા હતા એ બધાએ તમને કહી દઉં, મારા વિડીયો સાંભળ્યા પછી એણે બધાએ કહી દીધું કે ખુદ જો રામભાઈએ કીધું, શાંતિલાલ પરમારે કીધું, સાગર દાપડાએ કીધું, બીજા બધા જેટલા જેટલા છે ને ત્યાંના સ્થાનિક શામજીભાઈ ખાણિયા એક્સ વાય ઝેડ ગણાય, એ બધા કહે છે કે ભનુભાઈ તમે જે વાત કરી એ વાત માટે અમે સહમત થઈ.
હા હા
મુકેશભાઈ ભલે પ્રમુખ રહ્યા પણ આપણે આપણી જમીન બધાને જાજી નહીં, હાલો ત્રણ ત્રણ વીઘા જમીન મળવી જોઈએ. મુકેશભાઈ કયો આગળ હાલે, એની સાથે હજારોની તાદાદમાં આપણે બહાર નીકળવા માટે તૈયાર છીએ. તમારી વાત માટે અમે સહમત થઈ, તમે ગામડે આવો, અમે મિટિંગ કરવા માટે તૈયાર છીએ. તો મુકેશભાઈ ચાર દિવસ આ બધા વિડીયો જોવે છે, બધું જોવે છે, તો મુકેશભાઈને સમજવું જોઈએ. મુકેશભાઈને સામેથી તમને કહી દઉં, હવે કોઈ વિવાદમાં ન પડવું જોઈએ. મુકેશભાઈ રહ્યા એને કહી દેવું જોઈએ કે ભનુભાઈ તમે આવી જાઓ, બરાબર છે, આપણે અત્યાર સુધી આપણે એવું માનીએ, હાલો પરિસ્થિતિ ત્યારે એવી છે કે અમુક સમાજના વ્યક્તિઓ, બરાબર, કે અમુક સમાજના વ્યક્તિઓ દબંગો દ્વારા ત્યારે તમને કહી દઉં કે આ લોકો ફાઇટ ન આપી હોય કે હોય, સાંભળો.
એ એમ
પણ અટાણ આપણે મુકેશભાઈ રહ્યા, એનો તમને કહી દઉં એને ઢાલ બનીને જવાનું છે.
હા
મુકેશભાઈ ખાલી આગળ હાલે ને એટલે એની આજુબાજુમાં અમે ગોઠવાઈ જવાના છે. મુકેશભાઈ નો વાળ નો વાંકા થા થવા દઈ તો મુકેશભાઈ ખાલી મોર થઈ જાય ને કે બનુભાઈ અહીં તમે હાલો આવી રીતે હાલવાનું છે, એટલે મુકેશભાઈની ઢાલ બનીને સમાજ બહાર નીકળી જાય.
ભાઈ મુકેશ
અને આપણી જ્યાં જ્યાં જમીન છે ત્યાં તમને કીધું જેસીબી, ટ્રેક્ટરો અને તમને કહું આપણા ઓજારો અને જરૂર પડે હથિયારો લઈને બહાર નીકળી જવું, આપણી જમીન કઢાવવાના છે.
એટલે
એક ધારીની નીકળી એટલે અમરેલી જિલ્લાના અમરેલી જિલ્લો નીકળ્યો એટલે તમને કહ્યું ગુજરાત આખાની તમને કીધું આપણી જમીનનો જે કૌભાંડ છે બહાર કઢાવીશું. તો મુકેશભાઈને અટાણે અવસર છે, હું તો એમ કહું છું કે બહાર નીકળી જાય અને સમાજ એની હારે છે.
હું તો
હવે હવે તો તમને કહી દઉં કે એની હારે હવે પ્રમુખ બનવાની હરીફાઈ ની ના પાડી દીધી બધાએ, આપણી વાત માની લીધી. ધારી તાલુકાના બધા આગેવાનોએ, બગસરા તાલુકાના આગેવાનોએ વાત માની લીધી. હવે તો ખાંભા તાલુકા સાવરકુંડલાથી ફોન આવ્યો હમણાં, સાવરકુંડલામાં બાવીસો એકર છે, કે ભનુભાઈ અમે પણ આમાં સહમત છીએ, બરાબર. તો બધા સહમત થવા મળ્યા છે. તો મુકેશભાઈ તમારો ભત્રીજો છે, મારો ભાણો થાય છે, તો મુકેશભાઈને આપણે એટલું કહીએ કે મુકેશભાઈ આગળ આવો, બસ હું આ જ સંદેશો આપું છું.
Bhanubhai Chauhan,
તો હું તમારો એક મામાના ફઈના દીકરા તરીકે આપણા પારિવારિક થોડા થાય છે તો એક ઇજાજત લઉં કે આ વિડીયો મૂકું નું.
મારી વાત સાંભળો. તમે એક સરસ તમે એક સરસ વાત કરી કે અમે મુકેશભાઈ આગળ હાલે તો અમે સમાજ અમે ઢાલ બનીને હારે એની સાથે રહી.
હા હા
મુકેશને કોઈ ઢાલની જરૂર નથી, મુકેશ એકલો કાફી છે. અને મુકેશ આગળ ધારે લખી દે અને એના હાથ બાર બધા એના બાપને કાઢે. જો હાથ બાર તમને દેખાતા હોય નો નીકળે, સાંભળો, આ હાથ બાર નો નીકળતા હોય અને એ ચારસો ચાર ચાર હજાર એકર ચારસો ચારસો એકર જમીન વેચી નાખે તો એની પાસે તાકાત કેવી છે?
બસ, જો આ આ આ વાત તમારી સત્ય છે. તાકાત તો છે જ, હા. છતાં એને એમ થતું કે સમાજ મારી હારે નહીં, તો હવે સમાજ એની હારે છે.
હા,
અને તમને કહું એને ખંભે બેહાડીને લઈ જવા છે.
અત્યારે
એ એકવાર તમને કહું જમીન મળી જાય ને તો એના ખંભે બેહાડીને અમરેલી જિલ્લાનો જો અમારો આ આગેવાન છે મોર કરવો છે અમારે, અમારે કોઈને આગેવાન નથી થવો, અમારે આવો આગેવાન જોઈએ, અમે એને એ કરવા માંગીએ.
હા મુકેશ મુકેશ જ્યાં જાય ને ત્યાં એની જગ્યા, અમે અમે એના ભાઈઓ દીકરા છીએ, અમે અમને એની ઉપર વિશ્વાસ હતો મુકેશ જે કરશે એ બધું સત્ય કરશે.
હમ હા
પણ અત્યાર સુધી અમને જમીનનું નો આપી શક્યો એનું શું કારણ છે એ અમને સમજાણું નહીં.
હા
પણ હવે તો હું પોતાને સમજાણું કે ભાઈ થોડીક જમીન વેચી છે, થોડીક લાલચ.
તોય આપણે ઓલોય જાતો કરી છે રતિલાલ, આપણે ઓલોય જાતો કરી. તમ તારે જૂનું વેચાણી એમાંય સહમત થઈ ગયા ધારી તાલુકા, વેચાણી વહી વહી ગઈ, કાંઈ વાંધો નહીં, એના રસ્તા સાહ બધા, સાંભળો કોઈ કાંઈ નથી કરવું, વહી ગઈ વહી ગઈ, પણ બીજી છે જે છે એ કબજો લેવા જાય.
અત્યારે
અને બાકીના બધા રસ્તા શું છે એ મુકેશભાઈને ખુદને ખબર છે.
મારે
અને ત્યાં ઘણા હોશિયાર અને વિદ્વાન વ્યક્તિઓ એની હારે છે.
હા ભનુભાઈ ભનુભાઈ હા, તમે વિડીયો મૂકશો એટલે લોકો મને બે શબ્દ કહેશે, પણ હું સાંભળી લઈશ સમાજ માટે.
હા હા હા
પણ મને તો એટલી ખબર પડે, મુકેશ પાલજીને આપણે એક એની સાથે મિટિંગ કરી અને સરસ રીતેની વાત કરી અને એની પાસે એ તમામ કાયદા કાનૂન કલમ બધું જ જાણે.
હા હા
સમાજ આગળ આપણે સમાજના ફોન આવતા થઈ જશે, ભાઈ હું અમે નથી જાણતા, તમે નથી જાણતા, પણ એ જાણે છે. પણ આને આ મોટો આન પાસે અભ્યાસ છે, આન પાસે બધું મોટું છે, ક્યાં કોને દેવી ક્યાં હું દેવું એ બધું મુકેશભાઈના હાથમાં છે. એ વાત સાચી છે. પણ અત્યારે મુકેશભાઈ પ્રમુખ ભલે રહ્યા, પણ હારે રહીને સમાજને થોડીક જમીન ફાળવે એવી આપણે તમે હું બધા મહેનત કરીએ. આપણે જમીન જોતી નથી.
અમે સહમત થઈ મીટિંગ કરવા તૈયાર છે. હું કહું છું ને બધા તૈયાર છે ને, રામભાઈ હોતે તૈયાર છે, પ્રમુખ હોય હવે ભલે તમ તાર પ્રમુખ રહે, બરાબર, એમાં વાંધો નથી, પણ આપણે જમીન મળવી જોઈએ. હાલો, એમાંય તૈયાર જ છે.
ચૌદમી એપ્રિલના કાર્યક્રમો અહીંયા આપણે બધા ઠેક ઠેકાણે તમારે પણ ગોઠવાઈ ગયા છે અમરેલીમાં, અમારા પણ અહીંયા ગોઠવાઈ ગયા છે.
હા,
અત્યારે લગાતાર આપણે ચૌદમી એપ્રિલની જે ચૌદમી એપ્રિલ છે તૈયારીમાં છીએ, એટલે ટાઈમ છે નથી એવું નથી, પણ આના માટે આપણે ચૌદ એપ્રિલ જાય પછી મુકેશભાઈ.
તૈયારીમાં છે. એની પહેલા હું બે દિવસ મુકેશભાઈ એમ ખાલી એકવાર તમને કહી દઉં, એ એકવાર ત્યાંથી ઈશારો કરી દઈ ને કે સમાજના લોકો આવો, હું તમારી હાથે, એટલે તમને કહી દઉં હજારોની તાદાદમાં યુવાનો જવાના છે.
હા
એને કીધું સોતે કે તમે જો જવાબ નહીં દો તો અમે તમારા ઘરે આવીશું. એ નહીં કહે તો એમ જવાના છે, પણ અમે એની વાટે બેઠા છીએ, કારણ કે એની મર્યાદા એટલા માટે રાખી છે, ભલે સંબંધમાં જે હોય, પણ અત્યારે એ સમાજના એ મંડળીના પ્રમુખ છે એટલે આપણે એને આગેવાન માનીએ છીએ અને એને આપણે મોટા કરવા છે.
હા હા નહીં, આપણે મુકેશને સાથે રાખીને સમાજને જમીન ફાળવી, સમજાય એમ?
હા હા હા.
કોઈ એની પાસેથી પ્રમુખનો હોદ્દો હોપી અને એ આપણી તાકાત નથી.
નહીં, એ એના પ્રમુખના આપણે કોઈ ચર્ચા નથી કરવી, ભલે એ જ પ્રમુખ રે, આપણે એને જ મોર રાખે, એને એને જ આગેવાન રાખવા.
હા હા હા.
બરાબર, કાંઈ વાંધો નહીં. તમે વાત કરી બદલ આભાર. હું તમારો વિડીયો મૂકવાની તમારી પાસે પરમિશન લીધી છે, આ મૂકું છું. અને જે સમાજની અંદરથી જો મુકેશભાઈનું તમને કહી દઉં કે દિલ છે એ દિલ કંઈક થોડુંક ઓગળે અને મુકેશભાઈ આગળ હાલે અને સમાજનું ભલું થાય એવી આશા મુકેશભાઈ પાસે રાખીશું આપણે.
પણ મારી વાત સાંભળો પહેલા, મારી વાત સાંભળો. મુકેશ મુકેશ મુકેશને કંઈક તકલીફના કારણે, બાકી મુકેશ સમાજને જમીન ફાળવે એવી મારામાં.
પણ તકલીફ હોય તો મેં એમ કીધું ને કે મુકેશભાઈને તકલીફ તમને કહી દઉં થાય ને એટલે પેલું તમને કહી દઉં કે ઘા આવતો ઘા ઝીલવા માટે ભનુ ચૌહાણ અંદાજે મોય રહી છે, તમને કહી દઉં. એમાં આ જીબાનમાં બોયલું ફરક ન હોય, એને એ એમ કહી દે ભનુભાઈ અહીંયા જઈને આ ગામની અંદરથી સામે સામે આવે એમ છે, પેલો ઘા નો ઝીલે તમને કહી દે એના બાપમાં ફેર હોય, ભલે મરી જવું પડે, બરાબર છે, પણ કંઈક કરીને જાવ.
અરે ભાઈ, એવું ક્યાંય કાંઈ બને એવું નથી.
નહીં નહીં, કદાચ એને પણ બધી રીતે આપણે સહમત થઈ, બરાબર છે. હા, માનો કે જે ભૂતકાળની અંદર કોઈ માનો કે આપણા વડીલોએ જે જૂના પ્રમુખ હતા એને કઈ ભૂલ કરી દે છે તો એના પાણા નહીં ખોલીએ, હાલો નહીં ખોલીએ, પણ જે નવું છે હાલમાં જે ઈ તો હરખું કરી દો,
હા ભાઈ, આમાં આમાં છે ને આપણે આ તો ફોન ઉપર ન જાય ચર્ચા.
બરાબર.
આપણે હું આજ ત્યાં આવવાનો છું ને, મારે કામ છે ને ઓફિસે, આપણે વાત કરશું આના વિશે.
હા હા,
મારી પાસે બહુ બધું ઓલું છે, શું કહેવાય,
સાહિત્ય પડ્યું છે.
હું એટલે હું એ લોકો હારે કરતો ને ભાઈ દીકરો ને, એટલે ક્યાં હું છે એને કારણે ક્યાં કોણ કોણ, પછી મળીને વાત કરીએ અને આ વીડિયો નહીં મૂક.
આવો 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 આવો, Welcome, ઓફિસે જ બેઠો જાઓ.
પેલા સાંભળજો, હલો, પેલા સાંભળીને પછી મૂકજો ભાઈ.
હા, ના ના, હા, એ બિંદાસથી, નો ટેન્શન, આપણે કોઈ ખરાબ વાત નથી કરી. આવો.